નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં રહેતા પરિવાર દ્વારા kharakadi ગામમાં આવેલ balansha_pir ની દરગાહ ખાતે ચાંદીનો 2 કિલો વજનનો mugat ચડાવવામાં આવ્યો હતો. bhavnagar ના અલ્તાફભાઈ યુસુફભાઈ સાકરવાલા પરિવાર દ્વારા ઘોઘા તાલુકાના kharakadi ગામમાં આવેલ balansha_pir ની દરગાહ ખાતે 2 કિલો વજનનો mugat ચડાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગુજરાત હજ કમિટીના ચેરમેન ઇકબાલભાઈ, દરગાહના ખાદિમ તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા અને દુઆ કરી હતી.